નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું કવિતા પંચાલ. હવે જોઈએ આજના સમાચાર. નશો, આ શબ્દ સાંભળતા જ આપણી આંખોની સામે દારૂ, ગાંજો જેવી વસ્તુ આવી જાય છે. અત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લાખો રૂપિયાનો દારૂ રોજ બરોજ પકડાતો હોય છે, પણ હવે નીકળી છે નશીલી સિરપ, જેનો નશો કરવા માટે ઉપયોગ કરાય છે અને આ નશીલી સિરપનું વેચાણ કોઈ પણ રોકટોક વગર કરવામાં આવી રહ્યું છે અને કોઈ જ આના બાબતમાં પ્રશ્ન ઉઠાવતું નથી. વાત કરીએ તો ધોળકા તાલુકાના વટામણ ગામમાં પ્રતાપસિંહ કેસરીસિંહ નામના વ્યક્તિના પાન પાર્લરમાં જ આ નશાકારક કફ સિરપનો ગેરકાયદેસર ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. આ ભાઈ દ્વારા કોડેક્સ નામની કફ સિરપ બોટલ ત્રણસો રૂપિયામાં ગેરકાયદેસર વેચી રહ્યા છે, છતાં પણ સ્થાનિક પોલીસ આંખ આડા કાન કરતી નજરે પડી રહી છે. કેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ આ નશીલા પદાર્થનું વેચાણ થઈ રહ્યું છે? કોઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નશીલા કફ સિરપનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મળવા છતાં પણ કેમ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવતી? આ એક બહુ મોટો પ્રશ્ન છે. શું પોલીસના લોકો પણ આવા લોકોને સપોર્ટ કરે છે? જો હા, તો અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તો હવે જોવાનું રહ્યું કે આ કોઠ પોલીસ સ્ટેશનમાં વેચાતી નશીલી દવાઓનું ગેરકાયદેસર વેચાણ ક્યાં સુધીમાં બંધ કરાવવામાં આવે છે, તે તો આવનારો સમય જ બતાવશે. Head office.